અમરેલી શહેર વોર્ડ નંબર 8ના જયસિંહપરા વિસ્તારમાં આવેલ શિવાજી ચોકથી લઈને ધારી રોડ ઉપર આવેલા રાધેશ્યામ હોટલ સુધીની સ્ટ્રીટ લાઇટો ઘણા સમયથી બંધ હાલતમાં છે. ત્યારે વોર્ડ નંબર 8માં લોકોએ આપેલા મતથી ચૂંટાયેલા ચાર ભાજપના સદસ્યોને ઘણા સમયથી બંધ પડેલી સ્ટ્રીટ લાઇટો અંગે ચૂંટાયેલા સદસ્યને જાણે કંઈ ખબર ન હોય તેવું લાગી રહ્યું છે. ભરત ગોંડલિયા, Divyang News, Amreli.